ભયંકર કાળઝાળ ગરમી પડી રહી છે. અમદાવાદ, ગાંધીનગરની આસપાસના ઘણી બધી જગ્યાએ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટમાં મિત્રો ટેમ્પરેચરની વાત કરીએ તો પિસ્તાલીસ કે પિસ્તાલીસ કરતાં પણ વધારે, એટલે કે છેતાલીસ સુડતાલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર મિત્રો પહોંચી ગયું છે. અને આના બપોરનો સમયગાળો જે છે, જેમાં એક વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીનો જે સમયગાળો છે, એમાં ખૂબ ગરમ પવનો વાતા હોય અને હીટ વેવની પણ સાથે સાથે આગાહી મિત્રો કરવામાં આવી છે કે આ હીટ વેવમાં જો આપણે બહાર જવાનું થાય, એટલે કે કોઈ પણ કામ માટે ઘરેથી બહાર જઈએ તો મિત્રો લૂ લાગવાનો ભય રહે છે. હવે લૂ લાગી જાય તો જેથી કરીને સખત માથામાં દુખાવો, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, બોડીમાં એકદમ ડિહાઇડ્રેશન થઈ જાય, કોઈ પણ કામ કરવામાં તમને મજા ના આવે અને તાવ પણ આવી જતું હોય છે મિત્રો. તો એના માટે બચવા માટે શું શું કરવું અને સાથે સાથે એક ડ્રિંક છે સાહેબ, એનું દિવસમાં તમે જો એક વખત જો તમે સેવન કરો છો ને તો તમારા બોડીમાં ગજબ જ એનર્જી આવી જશે. કોઈ પણ કામ કરવામાં તમને ઈચ્છા ના લાગતી હોય, તમારા બોડીમાં એકદમ ડિહાઇડ્રેશન થઈ ગયું હોય તો તમારા બોડીને એકદમ હાઇડ્રેટ કરી દેશે, એનર્જી આવી જશે. સાથે સાથે લૂ લાગવા જેવી સમસ્યાથી તમે બચી શકો છો, ચક્કર, આંખે અંધારા આવવા બધી સમસ્યાથી તમે મિત્રો બચી શકો છો. એના માટે તમારા શું શું ધ્યાન રાખવું અને એક ડ્રિંક છે એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એની બધી જ માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. જો સૌ પ્રથમ તો મિત્રો જાણીએ આપણે કે અત્યારે શું શું કાળજી રાખવી જોઈએ. આ ભયંકર ગરમી પડી રહી છે તો અત્યારે ડોક્ટરોથી મને બધા જ લોકો એવું કહે છે કે બચવાનો એક જ રસ્તો છે, એ છે પૂરતા પ્રમાણમાં પાણી પીવું. જી હા મિત્રો, અત્યારે ઘણા બધા લોકો પાણીનું પૂરતા પ્રમાણમાં સેવન કરતા નથી, જેના કારણે બોડીમાં ડિહાઇડ્રેશન થઈ જાય છે. હવે ડિહાઇડ્રેશન થઈ જાય અને એવામાં પણ જો આ ભયંકર ગરમીમાં આપણે કોઈ પણ કામ માટે બહાર જવાનું થાય અને એમાં પણ જો બપોરનો સમય હોય તો એક બાજુ હીટ વેવ ચાલી રહી હોય અને એમાંય પાછું આપણે પાણી પૂરતા પ્રમાણમાં ના પીએ તો જેની સીધી અસર આપણા બોડી પર પડે, તો બોડી એકદમ વીક થઈ જાય, કોઈ કામ કરવામાં તમને મજા ના આવે, એકદમ રીતસરના તમે ઢળી પડો જમીન પર, એટલી ભયંકર ગરમી પડી રહી છે, ચક્કર આવે, આખા અંધારા આવી જાય અને લૂ જો લાગી જાય ને સાહેબ તો આ હાથ અને પગના તળિયાની અંદર ભયંકર બળતરા થાય અને શરીરમાં તો જાણે આગ લાગી હોય ને એવી કન્ડિશન મિત્રો થઈ જતી હોય છે. એટલે એક નમ્ર વિનંતી છે કે પૂરતા પ્રમાણમાં તમારા બોડીને હાઇડ્રેટ રાખો, એટલે પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન કરો. ત્યારબાદ વાત કરું તો શેરડીના રસનું તમે જો કોઈ કામ માટે બહાર જતા હોય તો ઠેર ઠેર માર્કેટમાં મળતા હોય છે, તો શેરડીના રસનું તમે સેવન કરો, લીંબુ પાણી પીઓ. એટલીસ્ટ મિત્રો મિત્રો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે કોઈ ને કોઈ રીતે તમારા બોડીમાં લિક્વિડનું કન્ઝપ્શન તમે વધારે રાખો. ભલે તમે ખાવાનું તમે ચાર રોટલી ખાતા હશો એની જગ્યાએ તમે બે રોટલી ખાશો તો ચાલશે, પરંતુ પૂરતા પ્રમાણમાં આ ભયંકર ગરમીથી બચવાનો એક જ રસ્તો છે કે તમારા બોડીને હાઇડ્રેટ રાખો, એટલે કે પૂરતા પ્રમાણમાં લિક્વિડ. ખાસ કરીને મિત્રો કંઈ પણ તમને ના મળે, શેરડીનો રસ એ ના મળે, લીંબુ ના હોય તો પાણી તો હશે જ, તો તમારે પાણીનું સેવન તમારે કરવાનું છે. હવે કોઈ પણ કામ માટે જો તમે બહાર જતા હોય, બહાર અત્યારે ભયંકર ગરમી પડી રહી છે, એટલે તમે ન્યૂઝ ચેનલોમાં પણ જોયું હશે, બધા લોકો સલાહ આપે છે મિત્રો કે બપોરનો જે સમયગાળો છે એમાં હીટ વેવ મિત્રો ચાલતી હોય છે, અને ખાસ કરીને એક વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી. તો જે પણ તમારું કંઈ કામગીરી હોય એ તમારા અગિયાર બાર વાગ્યાની પહેલા પહેલા, એટલે કે મોર્નિંગનો જે શેડ્યુલ હોય બપોર સુધીનો, ત્યાં સુધી તમારે પતાવી દેવાનું છે. બપોરના સમયમાં કોઈ કામ હોય ઇમરજન્સી તો જ તમે બહાર જજો, કારણ કે અત્યારના જે દિવસો ચાર પાંચ દિવસો જે ચાલી રહ્યા છે ને એમાં મિત્રો ભયંકર ગરમી મિત્રો પડવાની છે. તો તમારે બચવા માટે કોઈ કામ હોય તો તમારે બહાર તમારે સવારે પતાવી દેવાનું, પણ ઇમરજન્સી કેસમાં જો તમારે બહાર જવાનું થાય તો તમારું મોઢું છે આખું તમે કવર કરી દેજો, રૂમાલ તમે આખો બાંધેલો રાખજો, માથે તમે જો ટુ વ્હીલર પર જતા હોય તો હેલ્મેટ રાખજો. અધરવાઇઝ મિત્રો ચાલતા કે તમારે કોઈ જગ્યાએ તમારે જવાનું થાય બસમાં, રિક્ષામાં, તો તમે માથાને તમે ટોપી પહેરી રાખજો. અને વિયરિંગ અ સનગ્લાસ, એટલે કે આંખે તમારા સનગ્લાસ પહેરીને જજો, જેથી કરીને સીધો જે તડકો છે એ તમારી આંખો પર ના પડે, કારણ કે સીધો તડકો તમારો આંખો પર પડશે તો આંખમાં રહેલું મોઇશ્ચર પણ મિત્રો ધીમે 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 ઓછું થઈ જશે, જેના કારણે ઘણા લોકો નથી કહેતા કે આંખમાં ખંજવાળ આવે છે, આંખમાં બળતરા થાય છે, આંખમાં પણ આગ લાગી હોય એવું લાગે છે અને આંખે અંધારા પણ મિત્રો આવી જાય, કારણ કે આંખની અંદરનું પાણી પણ મિત્રો આટલી ભયંકર ગરમીમાં સુકાવા લાગે છે. જેથી કરીને પૂરતા પ્રમાણમાં પાણી પીઓ. કંઈ કામ હોય તો તમે બપોર સુધી પતાવી દો. અને જો તમારે બપોરે બહાર જવાનું થાય તો મેં તમને કીધું એ ત્રણથી ચાર બાબતોનું મિત્રો તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બહાર જાઓ તો સનસ્ક્રીન પણ મિત્રો લગાવીને જાઓ, હાથ પગ બધું તમારે કવર કરીને જવાનું, જેથી કરીને ડાયરેક્ટ જે સનલાઇટ છે બોડીના કોઈ પાર્ટ ઉપર પડે નહીં, જેથી કરીને તમે આવી બધી સમસ્યાથી મિત્રો આસાનીથી બચી શકો. હવે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે એક એવું ડ્રિંક સાહેબ તમને બતાવું છું કે એ ડ્રિંકનું સેવન જો આ ભયંકર ગરમીમાં તમે કરી લો છો ને તો લૂ લાગવાથી તમે બચી શકો છો. અને અત્યારે જે બધા ખાસ બધા લોકોને આપણે પૂછીએ ને તો એવું જ કહેશે કે ભાઈ કોઈ પણ કામ કરવામાં મને ઈચ્છા થતી નથી, વારે વારે ચક્કર આવવાના, આવી બધી સમસ્યા થાય થતી હોય છે. તો અત્યારે આપણને અત્યારે કેરીની સિઝન મિત્રો ચાલી રહી છે અને એમાં પણ જો આ કાચી કેરી તમને કોઈ પણ શાકભાજીની દુકાનથી તમને આસાનીથી મિત્રો મળી જશે. તો કાચી કેરી તમારે લઈ આવવાની છે, ત્યારબાદ તમારે ધોઈ નાખવાની, જેથી કરીને ઉપરનું આ જે ચીલ છે બધું દૂર થઈ જાય. ત્યારબાદ તમારે ચપ્પુની મદદથી ઉપરની આ જે છાલ છે લીલી એ તમારે છોલી નાખવાની છે અને નાના નાના તમારા પીસ કરી દેવાના. ત્યારબાદ તમારે મિક્સર ગ્રાઇન્ડ હોય તો મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરીને એક એવી તમારે ચટણી, એક પેસ્ટ તમારે બનાવી દેવાની. અને મિક્સર ગ્રાઇન્ડ ના હોય તો જે વાટેલા જે કેરીના ટુકડા છે એને બરોબર ખલની અંદર, પથ્થરનો ખલ તમારા ઘરે હોય તો વાટી દેવાનું. અને ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું છે કે એક ગરણી રાખવાની, ઉપર ગરણી અને નીચે તમારે વાટકો રાખવાનો. આવા વટાયેલી જે આ કેરીની જે પેસ્ટ છે ત્યારે બરોબર નીચે હશો તો કેરીનો જે કાચી કેરીનો જે રસ છે મિત્રો એ નીચે નીકળી જશે. હવે તેની અંદર તમારે એકથી દોઢ ઇંચ જેટલો તમારે દેશી લાલ ગોળ તમારે નાખવાનો છે. જી હા મિત્રો, દેશી લાલ ગોળનો ઢેફું હોય તો તમારે એને પણ વાટી દેવાનો, એને પણ પાવડર ફોર્મમાં તમારે ગોળને તમારે બનાવી દેવાનો. અને એકથી દોઢ ચમચી દેશી લાલ ગોળ અને લગભગ આજે એકાદ કેરીનો જે પણ રસ નીકળે ને મિત્રો, એની અંદર તમારે મિક્સ કરી દેવાનું છે. અને થોડા ઘણા પ્રમાણમાં તમે પાણી તમે એડ કરી શકો છો, કારણ કે થોડો ખાટો રસ લાગે તો મિત્રો થોડા ઘણા પ્રમાણમાં તમે પાણી એડ કરી શકો છો. અને એક ગ્લાસ તમારે બનાવી દેવાનો. જી હા મિત્રો, આ બધી વસ્તુ એડ કરીને ત્યારબાદ તેની અંદર મિત્રો આ જે ડ્રિંક તમારું રેડી થઈ ગયું તેની અંદર અંદર અડધી ચમચી જીરુનો પાવડર. જી હા મિત્રો, આપણે ઘરમાં જે વઘારીએ છીએ જીરું, એ જીરુનો પાવડર અડધી ચમચી લેવાનું છે. અને ચપટી ભર તમારે સિંધવ મીઠું, જી હા મિત્રો, એટલે રોક સોલ્ટ ચપટી ભર તમારે નાખવાનું છે. બધું તમારે એડ કરીને પ્રોપર તમારે ચમચીની મદદથી તમારે હલાવી દેવાનું. અને ગમે ત્યારે પણ મિત્રો બપોરે તમારે બહાર જવાનું થાય, દસ અગિયાર વાગ્યાની આસપાસ, આ ગમે ત્યારે તમને ટાઈમ મળે ને ત્યારે આ એક ડ્રિંકનું સાહેબ જો તમે સેવન કરી દેશો ને તો તમારા બોડીમાં ગ્લુકોઝની કમી નહીં થાય અને તમારા બોડીમાં જે ઇલેક્ટ્રોલાઇટ છે ને એ તમારા જળવાઈ રહેશે. કારણ કે આ ભયંકર ગરમી પડી રહી છે તો બધું તમારા બોડીમાં મિત્રો જે પાણી હોય ધીમે ધીમે બહાર જવાનું થાય તો શોષાઈ જાય અને ડિહાઇડ્રેશનના જો શિકાર બનો ને તો જેના કારણે મિત્રો લૂ લાગતી હોય છે, માથામાં દુખાવો, ચક્કર આવવા, આંખે અંધારા થવા, બોડીમાં એનર્જીનો અભાવ, આવી ઘણી બધી સમસ્યા મિત્રો થતી હોય છે. તો બસ તમારે આ કાચી કેરીનો શરબત મેં તમને કીધું ને એ રીતે તમારે બનાવી દેવાનો છે. અને સમય તમને જ્યારે પણ અનુકૂળ થાય ત્યારે આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે. તમારા બોડીમાં મિત્રો ગ્લુકોઝની કમી નહીં થાય, સોડિયમ તમારા બોડીમાં જળવાઈ રહેશે, જેથી કરીને ચક્કર જેવી સમસ્યાથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. અને વિડીયોમાં આગળ તમને કીધું એ બાબતોનું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. લૂ લાગવાથી તમે આસાનીથી બચી શકો છો અને ગરમીની અંદર પણ સ્વસ્થ લાઈફ જીવી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય, વિડીયો જો તમને ગમે હોય તો લાઈક અને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી, કારણ કે ભયંકર ગરમી પડી રહી છે તો ઘણા બધા આપણા ભાઈ બહેનોની મદદ થઈ રહે. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.